નમસ્કાર, UJJAS TVમાં આપનું સ્વાગત છે. આજનો વિડીયો તમારા સવાલો પર આધારિત છે. ઘણા લોકો પૂછે છે કે અમારે પણ અમેરિકા અમારા સંબંધીઓને બોલાવવા છે, અમે તેમને ઇન્વિટેશન પર બોલાવી શકીએ? તો આજે આપણે એ જ વાત કરીશું કે આ ઇન્વિટેશન છે શું, ભારતમાં રહેતા સંબંધીઓને કોણ બોલાવી શકે, કોણ નહીં, અને જો બોલાવે તો કેટલો સમય લાગે. એક એક વસ્તુની માહિતી આ વિડીયોમાં જાણવાનો પ્રયત્ન કરીશું. સૌપ્રથમ હું તમને જણાવી દઉં કે જો ઇન્વિટેશન પર બોલાવવું આટલું સરળ હોત તો દુનિયાના દરેક દેશમાંથી લોકો અમેરિકા ફટાફટ ન આવી જાય? અહીં જ તો મુખ્ય વાત છુપાયેલી છે. ભલે તમારો કોઈ સગા સંબંધી વ્યક્તિ અમેરિકાનો સંબંધિત એટલે કે સિટીઝન હોય, જેમ કે તમે તમારા સગા ભાઈ કે બહેનને બોલાવવા માંગતા હો તો પણ લગભગ 10 વર્ષની રાહ જોવી પડે છે. આ તમારા પોતાના સગા બ્લડ રિલેશનની વાત છે, તો પછી દૂરના લોકોની વાત તો ભૂલી જ જવી જોઈએ. સૌપ્રથમ વિઝા પ્રોસેસને સમજીએ. સૌથી પહેલા તો યુએસએ આવવાની પ્રક્રિયાને સમજો. જો કોઈ તમને સ્પોન્સર લેટર કે ઇન્વિટેશન લેટર આપી પણ દે તો પણ તમે કંઈ ખાસ કરી શકો નહીં. કેમ? કારણ કે તમારે વિઝા ઇન્ટરવ્યૂ માટે એમ્બેસી જવું પડે છે. ઉદાહરણ તરીકે, જો તમારો કોઈ સગો ભાઈ અમેરિકાનો નાગરિક હોય અને તે તમને ઇન્વિટેશન આપી દે છે, હા, આ મારો ભાઈ છે અને તેને અહીં આવવું છે, તો પણ તે ભાઈને યુએસ એમ્બેસીમાં વિઝા ઇન્ટરવ્યૂ માટે જવું પડશે. ત્યાં તેણે સાબિત કરવું પડશે કે તે અહીં શું કરવા આવી રહ્યો છે. જો તે સાબિત ન કરી શકે તો વિઝા રિજેક્ટ કરતા અધિકારીઓને ફક્ત અમુક સેકન્ડ જ લાગે છે. એમ્બેસીના અધિકારીઓ માણસને જોઈને તરત પારખી લે છે કે તે શું કરવા માંગે છે. હવે વાત કરીએ એવા વિઝાની જેને એમ્બેસી પ્રાથમિકતા આપે છે. આ કેટેગરીને ઇમિગ્રન્ટ વિઝા કહેવામાં આવે છે. જો કોઈ વ્યક્તિ અહીં યુએસ સિટીઝન હોય અને તે પોતાના માતા પિતાને બોલાવવા માંગતી હોય તો આ પ્રાથમિકતાનો કેસ છે. લગભગ 1.5થી 2 વર્ષની અંદર તેમના માતા પિતા ગ્રીન કાર્ડ પર અહીં આવી શકે છે. જો કોઈ અમેરિકન સિટીઝન ભારતમાં જઈને લગ્ન કરે અને પછી પોતાની પત્નીને અહીં બોલાવે તો તે પણ પ્રાથમિકતાનો કેસ ગણવામાં આવે છે. તેમની પત્નીને પણ ગ્રીન કાર્ડ મળી જશે અને આ પ્રક્રિયા પણ લગભગ 2 વર્ષની અંદર પૂરી થઈ જાય છે. આ બે કેસની ગેરંટી છે કે તમે ઝડપથી યુએસએ આવી જ શકો છો. આ કેસ ઇમિગ્રન્ટ વિઝા હેઠળ આવે છે, જેમની પ્રોસેસિંગ સૌથી ઝડપી હોય છે. અન્ય કેસની વાત કરીએ તો નોન ઇમિગ્રન્ટ વિઝા. આ સિવાયના અન્ય કિસ્સા, જેમ કે તમારો કોઈ સગો અહીં યુએસ સિટીઝન છે અને તે તમને કોઈ ખાસ પ્રોગ્રામ, લગ્ન કે બર્થડે પાર્ટી માટે ઇન્વિટેશન લેટર આપે છે, તો તમારે નોન ઇમિગ્રન્ટ વિઝા માટે અરજી કરવી પડે છે.
ઉદાહરણ તરીકે B1 અથવા B2 tourist visa અથવા બિઝનેસ વિઝા. તમને ઇન્વિટેશન લેટર તો મળી ગયો, પરંતુ તમારે વિઝા ઇન્ટરવ્યૂ માટે જવું પડશે. એમ્બેસીમાં ઇન્ટરવ્યૂ વખતે એવું કોઈ નક્કી નથી હોતું કે અધિકારી તમારો સ્પોન્સર કે ઇન્વિટેશન લેટર માંગે જ. તેઓ ફક્ત તમને જુએ છે. તેઓ તમારી વ્યક્તિને સ્કેન કરી લે છે કે તમે અમેરિકા આવવા માટે સક્ષમ છો કે નહીં. તેઓ પારખી લે છે કે વ્યક્તિ સાચું બોલી રહ્યો છે કે ખોટું. ત્યારબાદ જ તમને વિઝા ઓફર કરવામાં આવે છે. નહીતર મોટા ભાગના કેસમાં વિઝા રિજેક્ટ જ થાય છે, કારણ કે તેમને કોઈ વ્યક્તિ પસંદ ન આવે તો તે જ સમયે વિઝા નામંજૂર કરવાનો તેમનો સીધો અધિકાર છે. વિઝા મેળવવામાં કોનો હાથ હોય છે? હું તમને સાચી વાત કહું તો જો USAનો વિઝા લાગી શકે ને, તો તેમાં માત્ર બે જ લોકોનો હાથ હોય છે. સૌથી પહેલા ઉપરવાળાના આશીર્વાદ, જેના વિના પાંદડું પણ હલતું નથી, અને બીજું તમારી પોતાની સક્ષમતા. તમારે તેમની સામે એમ્બેસીમાં જઈને ઊભા રહેવાનું છે. તમારું વ્યક્તિત્વ એવું હોવું જોઈએ કે અધિકારીઓ જોતા જ પ્રભાવિત થઈ જાય અને હા, આ એક સાચો વ્યક્તિ છે અને વિઝા આપી શકાય છે. આ બે લોકો સિવાય કોઈ તમને અહીં બોલાવી શકતું નથી. એજન્ટોથી તો ખાસ સાવધાન થવાની જરૂર છે. ઘણા એજન્ટો લોકો સાથે આવું કરે છે અને 10-10, 12-12 લાખ રૂપિયા લઈ લે છે. બીજા અધિકારીઓ સ્પોન્સર કે ઇન્વિટેશન લેટરને જોતા પણ નથી. તેમને તેમની સાથે કોઈ લેવા દેવા નથી. તેઓ ફક્ત તમારી વાત સાંભળવા માંગે છે અને તમને નિરીક્ષણ કરવા માંગે છે કે વ્યક્તિ શું બોલી રહ્યો છે. કોઈની પાસે હાથ ફેલાવવાની જરૂર નથી, કોઈની પાસે ઇન્વિટેશન લેટર માંગવાની જરૂર નથી કે કોઈને ઇન્વિટેશન લેટર આપવાની જરૂર નથી. જો માંગવું હોય તો ઉપરવાળા પાસે માંગો. શું ખબર તે એવા અધિકારીને બેસાડી દે કે તેનું મગજ ફેરવી દે અને તમને વિઝા આપી જ દે. ભલે તમને લાગે કે તમને ક્યાંથી મળશે, તમે પહેલા તમારી જાતને સક્ષમ બનાવો કે હા, મારે ઇન્ટરવ્યૂમાં જઈને શું બોલવું છે. ઉપરવાળો તો મદદ કરશે જ, પણ પ્રયત્ન તમારે જ કરવો પડશે. તે વિઝા ઇન્ટરવ્યૂ જ મુખ્ય જગ્યા છે જ્યાં નક્કી થાય છે કે કોણ અમેરિકાની ફ્લાઇટ પકડશે અને કોણ નહીં. અંતમાં હું તમને જણાવી દઉં કે બે પ્રકારની વિઝા હોય છે. ઇમિગ્રન્ટ વિઝા, આનો મૂળભૂત અર્થ એ છે કે તમે અહીં ગ્રીન કાર્ડ પર આવી રહ્યા છો. આમાં યુએસ સિટીઝનના માતા પિતા, જીવનસાથી અને બાળકો સંબંધિત કેટેગરીઓ આવે છે. નોન ઇમિગ્રન્ટ વિઝામાં આનો અર્થ એ છે કે તમે ચોક્કસ સમય માટે આવી રહ્યા છો અને પછી તમારે પાછા જવું પડશે. આમાં B1 અથવા B2 Visa, tourist visa, F1, student visa વગેરે જેવા પ્રકારોનો સમાવેશ થાય છે. જો તમને કોઈ પણ વિઝા પર વધુ વિગતવાર વિડીયો જોઈતો હોય તો તમે મને કોમેન્ટ સેક્શનમાં પૂછી શકો છો. હું ચોક્કસપણે રિસર્ચ કરીને તમને જણાવવાનો પ્રયત્ન કરીશ. મળીએ કોઈ અન્ય રસપ્રદ વિડીયોમાં, ત્યાં સુધી આભાર.